નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી સંદર્ભે. આપ સૌ જાણો છો કે માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા આઠ માર્ચ બે હજાર અઢારના રોજ પોષણ અભિયાનની રાષ્ટ્રવ્યાપી શુભારંભ છે કરવામાં આવેલો હતો. પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ અને એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પોષણ પખવાડિયાની ઉજવણી કરીને વર્ષ બે હજાર અઢારથી દર વર્ષે માર્ચ અને એપ્રિલ માસમાં પોષણ અભિયાનની કામગીરીને વધુ વેગવાન બનાવે છે. માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલા છેલ્લા પોષણ પખવાડિયા દરમિયાન દેશભરમાં આંગણવાડી અને અન્ય હિતકારકો દ્વારા સત્તર કરોડથી વધુ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા પોષણ પખવાડિયા એ નવ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન મુખ્ય થીમ જેમ કે પોષણ ભી પઢાઈ ભી, સગર્ભા સ્ત્રીઓનું સ્વાસ્થ્ય અને શિશુઓ અને નાના બાળકોની ખોરાક પ્રથા અને આદિવાસી પરંપરાગત પ્રાદેશિક અને સ્થાનિક આહાર પ્રથાઓ તથા પોષણના નિયમિત વિષયો વગેરે સાથે ઉજવણું કરવામાં આવેલું હતું. તો ચાલુ વર્ષ બે હજાર પચીસની અંદર સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી આઠ એપ્રિલથી બાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે. લગભગ વીસ મંત્રાલયો, વિભાગો અને વિવિધ હિતકારકો અધિકારીઓ રાષ્ટ્રીય સ્તરથી લઈને આંગણવાડી સ્તર સુધીના ક્ષેત્રીય કાર્યકર્તાઓ છે આ અભિયાનની અંદર, આ પખવાડિયાની ઉજવણીની અંદર એ સહભાગિતા દાખવશે. ચાલુ વર્ષ બે હજાર પચીસ છે તેની પોષણ પખવાડિયાની થીમ છે એ કુલ ચાર છે, જેમાં સૌથી પહેલી થીમ છે એ છે જીવનના પ્રથમ એક હજાર દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું. બીજા નંબરની થીમ છે પોષણ ટ્રેકરમાંના લાભાર્થી મોડ્યુલનો પ્રચાર અને પ્રસાર છે એ કરવો. ત્રીજા નંબરે છે સીમેમ મોડ્યુલ દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન કરવું અને ચોથું, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા માટે સ્વસ્થ જીવનશૈલી છે એ અમલમાં મૂકવી. કુલ ચાર થીમ સાથે એ પોષણ પખવાડિયાની ઉજવણી આપણે હવે કરવા જઈ રહ્યા છીએ. અહીં રાબેતા મુજબ આ ચારે ચાર થીમ છે એને વિસ્તૃત પ્રકારે સમજીએ, જેમાં સૌથી પહેલી થીમ આપણી સામે છે એ છે જીવનના પ્રથમ એક હજાર દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું. સારું પોષણ એ સર્વાંગી સુખાકારીનો પાયો છે.
અને રાષ્ટ્રના સ્વાસ્થ્ય અને વિકાસ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને સગર્ભાવસ્થા દરમિયાન પૂરતું પોષણ સ્વસ્થ બાળકના જન્મમાં ફાળો આપે છે. તેઓના જીવનભર સકારાત્મક સ્વાસ્થ્ય પરિણામોને આનંદ માણવાની શક્યતા છે એ વધુ હોય છે. બાળપણમાં યોગ્ય પોષણ સુધારેલ આઈક્યુ સ્કોર, ઉત્પાદકતામાં વધારો અને પુખ્ત અવસ્થામાં વધુ કમાણી સાથે જોડાયેલું છે. ગર્ભાધારણના પ્રથમ હજાર દિવસ દરમિયાન પોષણને પ્રાથમિકતા આપવી એ પેઢી દર પેઢીના કુપોષણના ચક્રને તોડવા માટેનું પણ મહત્વપૂર્ણ છે. સંભાળની ઝુંબેશને વધુ આગળ ધપાવવા, વિકાસના પ્રારંભિક તબક્કાના અનુભવને સુધારવા માટે, જેમાં સગર્ભાવસ્થા દરમિયાન સમયગાળાનો સમાવેશ થાય છે, તેમાં આ પખવાડિયા દરમિયાન જીવનના પ્રથમ હજાર દિવસ દરમિયાન પોષણના મહત્વ વિશે જાગૃતિ વધારવાનો પ્રયાસ કરવામાં આવે તે હેતુ પ્રથમ થીમનો રહેલો છે. બીજી થીમ છે એ લાભાર્થી મોડ્યુલનો પ્રચાર અને પ્રસાર. અહીં આપણે સમજીએ છીએ લાભાર્થી મોડ્યુલ છે, જેમ કે આંગણવાડી કેન્દ્રને ડિજિટલ ઇકોસિસ્ટમના દાયરામાં લાવવાના પ્રયાસ રૂપે પોષણ ટ્રેકર એપ્લિકેશનને નવી સુવિધાઓ, અહેવાલો અને સુધારાઓ સાથે અપગ્રેડ કરવામાં આવી રહી છે. પાત્રતા ધરાવતા દરેક લાભાર્થીએ સેવાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવું એ પોષણ અભિયાનનો એક મહત્વપૂર્ણ ઉદ્દેશ્ય છે અને પોષણ ટ્રેકર એપ્લિકેશનને બધા લાભાર્થીઓ માટે સુલભ બનાવવાના પ્રયાસના ભાગરૂપે લાભાર્થી નોંધણી માટેનું ફોર્મ પોષણ ટ્રેકર એપ્લિકેશન કે પોષણ ટ્રેકર વેબ એપ્લિકેશનમાં સમાવેશ કરવામાં આવ્યું છે. હવે પોષણ ટ્રેકર વેબ ઇન્ટરફેસ લાભાર્થીઓને આંગણવાડી કેન્દ્ર પર પસંદગી કરીને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નોંધણી માટે અરજી કરવાની સુવિધા આપે છે. લાભાર્થીઓ છે એ આંગણવાડીમાં મળતી તમામ લાભો છે એ મેળવી શકે એ પણ અહીં સુનિશ્ચિત કરવાનું છે. લાભાર્થી છે એ સ્વયં નોંધણી પ્રક્રિયામાં આંગણવાડી કાર્યકર દ્વારા નોંધણીની વિનંતીને મંજૂરી આપવા અને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં લાભાર્થીની નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરવાનો સમાવેશ થાય છે. લાભાર્થી સ્વ નોંધણી પ્રક્રિયામાં ત્રણ પ્રકારના પગલાં રહેલા છે. હવે અહીં આ જે થીમ છે એ જરા સમજીએ. આ થીમ એ છે કે તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લાભાર્થી છે હવે પોતાની જાતે જ નામ છે એ નોંધી શકે છે. કઈ રીતે નામ નોંધી શકે છે એ જરા તમે સમજો છો. એના માટેનો આપણે અલગથી વીડિયો છે એ બનાવેલો છે કે હવે લાભાર્થી પણ પોતાના જે બાળક છે, લાભાર્થી છે, એ નું એ એન્ટ્રી છે એ કરી શકે છે. જેમાં સૌથી પહેલી વાત જો અહીંયા આપણે સમજીએ છીએ કે તમારા જે સ્ક્રીન છે એની ઉપર આવશે તમે સૌથી પહેલા તમારા મોબાઈલની સ્ક્રીન છે એના પર આવી જશો. ત્યાંથી તમારે છે ગૂગલની અંદર જવાનું છે. યસ, તમે ગૂગલમાં જેવા જશો એટલે ત્યાં તમારે પોષણ ટ્રેકર લોગિન છે એવું લખવાનું છે. એવું તમે લખો છો એટલે ત્યાંથી પોષણ ટ્રેકર ઉપર એક વેબ પેજ ઉપર તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે ખૂણાની અંદર છે એ આવે છે. તમે યસ અહીંયા જોઈ શકો છો ખૂણાની અંદર બ્લુ કલર, તેમાં સૌથી પહેલું લખેલું છે બેનિફિશરી લોગિન છે, ડિપાર્ટમેન્ટ લોગિન છે, ઈસીસી લોગિન છે. તો તેમાંનું સૌથી પહેલું લોગિન એ છે બેનિફિશરી લોગિન. ત્યાં તમે જાઓ છો તો ત્યાં તમારે છે અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે. જેવું તમે મોબાઈલ નંબર લખો છો એટલે ઓટીપી આવશે અને એ પછી તમારે આધાર કાર્ડ મુજબની તમામ ડિટેલ છે અંદર દાખલ કરવાની રહેશે. એ કરી દીધા પછી તમે જે તે આંગણવાડી કેન્દ્ર છે એને પસંદ કરવાનું છે. ત્યાં તમારે રિક્વેસ્ટ મોકલવાની છે. રિક્વેસ્ટ તમે મોકલો છો તો આંગણવાડી કાર્યકર બેન છે રિક્વેસ્ટ સ્વીકારે છે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં અને એ સબમિટ આપે છે, એપ્રુવલ આપે છે. પછી તમારી નોંધણી છે એ અંદર થઈ જશે. તો આ પ્રકારનો જે થીમ છે બીજા નંબરની એનો હેતુ રહેલો છે. આ સાથે સાથે પણ એ પણ સમજીએ, આ વસ્તુ છે એપ્લિકેશનની અંદર પણ દાખલ થયેલી છે. જેમ કે તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનને ઓપન કરો છો તો ત્યાં પણ તમારી સામે છે એ આવે છે. સૌથી છેલ્લું એ બેનિફિશરી સિટીઝન લોગિન છે, એના પર તમે ક્લિક કરો છો તો સેમ સિચ્યુએશન આપણી સામે આ પ્રકારનું પેજ છે એ આવી જશે અને એની અંદર તમે એન્ટ્રી કરી શકો છો. આ કઈ રીતે થશે તેનો અલગથી વિડીયો આપણે આપેલો છે, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલું છે, ત્યાંથી તમે એ જોઈ લેશો. ઓકે, અહીં આપણે આગળ વધીએ ત્રીજા નંબરની જે થીમ છે તેના ઉપર. યસ, આ થીમ છે એ સી મેમ મોડ્યુલ સંદર્ભે છે. સીમેમ મોડ્યુલના અમલીકરણ દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન, સમુદાય સ્તરે કુપોષણ વ્યવસ્થાપન માટે આંગણવાડી પ્રોટોકોલ એ આયોજન થયેલું છે. પ્રથમ વખત આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના ઇનપુટ્સ સાથે મહિલા અને બાળક વિકાસ મંત્રાલય દ્વારા એક પ્રમાણભૂત રાષ્ટ્રીય પ્રોટોકોલ તૈયાર કરવામાં આવ્યો છે, જે આંગણવાડી સ્તરે કુપોષિત બાળકની ઓળખ અને વ્યવસ્થાપન માટે વિગતવાર પગલાં પ્રદાન કરે છે, જેમાં રેફરલ સેવા છે, પોષણ વ્યવસ્થાપન છે અને ફોલોઅપ સંભાળ માટે નિર્ણય લેવાનો સમાવેશ પણ થાય છે. આ પ્રોટોકોલ દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. પોષણ પખવાડિયા બે હજાર પચીસમાં પ્રોટોકોલ મુજબ બાળકોના વ્યવસ્થાપન પ્રત્યે સમુદાયોને સંવેદનશીલ બનાવવા અને સીમેમ વિશે જાગૃતિ લાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આંગણવાડી કેન્દ્રોમાં હાથ ધરવામાં આવતા ભૂખ પરીક્ષણો વધારવા, બાળકોના યોગ્ય રેફરલ્સ અને પોષણ ટ્રેકરમાં માહિતી અપડેટ કરવા પ્રયાસો થાય તે સુનિશ્ચિત કરવાનું આ ત્રીજા નંબરની થીમ છે એનો હેતુ રહેલો છે. અને સૌથી છેલ્લો થીમ છે ચાર, એ છે બાળકોમાં સ્થૂળતાને બાબતે ધ્યાન કેન્દ્રિત કરવા અને સ્વસ્થ જીવનશૈલી છે અમલમાં મૂકવી, જેમાં કુપોષણના તમામ સ્વરૂપોમાં કુપોષણ જેમ કે વેસ્ટિંગ છે, સ્ટન્ટિંગ છે અને ઓછું વજન, અપૂરતા વિટામિન્સ અને ખનિજ તત્વો, વધુ વજન, સ્થૂળતા અને પરિણામે ખોરાક સંબંધિત બિનચેપી રોગોનો સમાવેશ એમાં થાય છે.
વધારે પડતા ખોરાક અને ઓછા પ્રમાણમાં શારીરિક પ્રવૃત્તિના અસંતુલનના કારણે વધુ વજન અને સ્થૂળતા જેવી પરિસ્થિતિ છે એ પેદા થાય છે. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે વધુ વજન એટલે ઊંચાઈની સરખામણીમાં વજન WHO બાળ વિકાસના ધોરણો અનુસાર સરેરાશ કરતા બે સ્ટાન્ડર્ડ ડેવિએશન કરતા વધુ છે. સ્થૂળતા એટલે ઊંચાઈની સરખામણીમાં ડબ્લ્યુએચઓના બાળ વિકાસના ધોરણો અનુસાર સરેરાશ કરતા ત્રણ સ્ટાન્ડર્ડ ડેવિએશન વધુ છે. આજકાલના બાળકો છે વધુ ચરબી, વધુ ખાંડ, વધુ મીઠું, શક્તિથી ભરપૂર અને સૂક્ષ્મ પોષક તત્વોથી ભરપૂર ખોરાકના સંપર્કમાં આવે છે, જે સામાન્ય રીતે ઓછા ખર્ચે હોય છે પણ પોષક તત્વોની ગુણવત્તામાં ખૂબ ઓછા છે. આ આહાર પદ્ધતિઓ શારીરિક પ્રવૃત્તિઓ નીચા સ્તર માટે મળે છે. બાળપણમાં સ્થૂળતા તીવ્ર વધારો કરે છે, જ્યારે કુપોષણના મુદ્દાઓ છે એ વણ ઉકેલા રહે છે. સ્થૂળતા એ વ્યક્તિગત જવાબદારીને બદલે સામાજિક જવાબદારી છે, જેમાં સહાયક વાતાવરણ અને સમુદાયો દ્વારા ઉકેલો શોધવામાં આવે, જે સ્વસ્થ આહાર અને નિયમિત શારીરિક પ્રવૃત્તિને રોજિંદા જીવનના સૌથી સુલભ, ઉપલબ્ધ અને આરોગ્ય અને યોગ્ય વર્તન તરીકે સમાવિષ્ટ કરવામાં આવે તેવા સુચારુ ઉદ્દેશ્ય સાથે આ થીમ છે એ ચોથા નંબરની થીમ છે એ કામ કરી રહી છે. આ ઉપરાંત હવે આંગણવાડી કક્ષાએ છે એ તમે અન્ય પણ કામગીરી છે કરી શકો છો, જેમ કે જિલ્લા સમુદાયો છે એ સાથે મળીને કુપોષણ દૂર કરવાના પગલાં લઈ શકે છે. સેનિટાઇઝેશન અને અન્ય પ્રવૃત્તિઓ પણ હાથ ધરી શકાય છે. આંગણવાડી કેન્દ્રો છે એમાં વરસાદી પાણીના સંગ્રહને લગતી પ્રવૃત્તિઓ છે. આયુષ અને શૌચાલય, પીવાનું પાણી અને સ્વચ્છતા પ્રથા પર ટકાઉ ખોરાક પ્રણાલી અને તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવા સંદર્ભેની પ્રવૃત્તિ હાથ ધરી શકો છો. ઝાડા વ્યવસ્થાપન, એનિમિયા દૂર કરવા વગેરે વિશે પણ તમે કામગીરી અને પ્રવૃત્તિ હાથ ધરી શકો છો. અને આ તમામની એન્ટ્રી છે એ જન આંદોલન ડેશબોર્ડ ઉપર તમે કરવાનું હોય છે. તો આ આપણે મુદ્દા સમજ્યા છીએ પોષણ પખવાડિયા, સાતમા પોષણ પખવાડિયાના હેતુઓ અને એ કરવાની થતી પ્રવૃત્તિઓ. તો અહીં એક મેનુ છે, મેનુ આપણને આપવામાં આવ્યું છે અને એ મેનુની અંદર આપણને કહેલું છે કે તમે આ પ્રકારની પ્રવૃત્તિ છે એ તમારે હાથ ધરવાની રહેશે. યસ, તમે અહીંયા જોશો મેનુ છે આપણી પાસે છે, તમે મેનુ ઉપર ક્લિક કરીએ છીએ. યસ, તમે સ્ક્રીન ઉપર છે એ જોઈ શકો છો. અહીંયા આપણે તમને દર્શાવીએ છીએ. ઓકે, તમે અહીં બાજુમાં જે સ્ક્રીન આપી છે એ સ્ક્રીન ઉપર છે એ જોઈ શકો છો. આ તમારી સામે છે એ મેનુ છે.
યસ, અહીં જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો આ મેનુ છે. આ મેનુની અંદર આપણને જે છે એ આપ્યું છે કે તમારે ડે ટુ ડે કયું કામ કરવાનું છે. દાખલા તરીકે આજે છે એ આઠ એપ્રિલ છે, તો આઠ એપ્રિલના રોજ તમારે કરવાની પ્રવૃત્તિઓ છે અહીં આપણને જોઈ શકાય છે. તમારે પ્રભાત ફેરી છે, રેલી છે, સાયકલ રેલી છે, એનું આયોજન કરવાનું છે. પછી મોટાપા પ્રત્યે જાગૃતતા લાવવા માટે સ્વસ્થ ભોજન સંકલ્પ વિશેની આપવાનું છે. અહીં ખાસ કરીને તમે એ સમજશો, આપણે પોષણ પખવાડિયાની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌથી પહેલા તો તમારે પ્રતિજ્ઞા છે એ લેવડાવવાની છે, પછી તમારે આંગણવાડી કેન્દ્રો પર રેલીનું આયોજન કરવાનું છે. આ આઠ તારીખની વાત. એ પછી છે એ નવ તારીખે છે તમારા શિશુઓના સંક્રમણને બચાવવા માટે સ્વચ્છતાને જાગૃતતા લાવવાનો, હાથ ધોવા જેવી પ્રવૃત્તિઓ છે એ તમે કરી શકો. હેન્ડવોશની પ્રવૃત્તિઓ છે એ તમારે નવ તારીખે છે એ આંગણવાડી કેન્દ્ર ઉપર કરવાનું રહેશે. આ ઉપરાંત છે એ દસ અને અગિયાર તારીખે તમે જોઈ શકો, જેમાં આપણને કહ્યું છે કે તમે એ ગૃહ મુલાકાત કરી શકો છો, માતાઓ છે તમે માહિતગાર કરી શકો છો. પછી પોષણ ટ્રેકરની અંદર આપેલા મોડ્યુલ છે એને પણ તમે સમજાવી શકો છો. આ પોષણ ટ્રેકરની અંદર આપેલા મોડ્યુલ છે એને સમજાવવાનું વાત છે, તમે એ જરા જોશો. જેમ કે તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી તમારે છે એ અંદર આપેલા છે મોડ્યુલ. યસ, અહીંયા આંગણવાડી કાર્યકરો છે એના પર ક્લિક આપીએ, અહીંયા એન્ટર થઈશું, કન્ફર્મ આપીશું, લોગિન પર ક્લિક કરીશું. જેવા તમે એન્ટર થાઓ છો, યસ, અહીંયા આપણે હાજર લખી નાખીએ. લોગિન થઈ જઈએ. જો તમે લોગિન થાઓ છો એટલે તમારી સામે છે એ મોડ્યુલો આપેલા છે. મોડ્યુલ ક્યાં હશે? મોર ઓપ્શનમાં તમે જશો. યસ, અહીંયા મોર ઓપ્શનમાં જશો અને ત્યાંથી તમારે ત્રીજા નંબરનું ઓપ્શન છે એ રિસોર્સિસ છે. એ રિસોર્સિસ એટલે ત્યાં તમે ક્લિક આપો. યસ, અહીં તમે જોશો, અહીં તમને વિડીયો છે એ ઘણા આપેલા છે, લર્નિંગ વિડીયો છે. આ બધા જ વિડીયો છે તમે જ્યારે આ ગૃહ મુલાકાત કરવા જાઓ છો તો આંગણવાડી યોજના લાભાર્થીને આ વિડીયો તમારે દેખાડવાનો છે, એને માહિતીગાર કરવાના છે, સચેતતાપૂર્વક આયોજન કરવાનું છે. ઓકે, એ પછી અહીંયા આગળ વધીએ. આગળ છે દસ અને બાર તારીખે કિશોરીઓ એવા ગર્ભવતી મહિલાઓની વૃદ્ધિની નિગરાની, એટલે એને દેખરેખ રાખવાની વાત છે. પછી દસ, અગિયાર, સોળ અને અઢાર તારીખે પણ સૂક્ષ્મ યોજના અનુસાર નિર્ધારિત કેન્દ્રો પર તમારે મમતા દિવસનું આયોજન કરવાનું છે. સેમ બાળકો છે, મેમ બાળકો છે, એનું ભૂખ પરીક્ષણ છે એ કરવાનું છે અને એની માહિતી છે આપવાની છે. તો આ પ્રકારેનું આખું એ ડે ટુ ડે કયું વર્ક કરવાનું છે એની ડિટેલ આપણી સામે અવેલેબલ છે, એ તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને એ અનુરૂપ તમારે છે એ કામગીરી કરવાની છે. ચલો, આ આપણે વાત કરી દીધી છે. હવે અહીં આપણે સમજીએ છીએ આપણે જે એન્ટ્રી કરવાની છે, જન આંદોલન ડેશબોર્ડ છે એના પર હવે એન્ટ્રી કરવાની હોય તો એન્ટ્રી કઈ રીતે થશે એ પણ હવે સમજીએ છીએ. ચલો, તમારે એન્ટ્રી છે એ કરવા માટે જવાનું છે ચલો, તમારી સ્ક્રીન ઉપર આપી દઈએ છે. એન્ટ્રી કરવા માટે તમે વેબસાઇટ છે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમે પોષણ અભિયાન એવું લખો છો. જેવું તમે પોષણ અભિયાન લખો છો, સૌથી પહેલી તમારી સામે એ વેબ પેજ આવશે, એના પર ક્લિક આપો છો એટલે આ પ્રકારનું પેજ ખુલીને આવે છે. અહીં તમારે ત્રણ આડા લીટા છે ત્યાં આપવાનું. જેવું ત્યાં તમે ક્લિક કરો છો તો ડેટા એન્ટ્રી એવું ઓપ્શન આવે છે, એના પર તમે ક્લિક આપી દેશો. યુઝર નેમ પાસવર્ડ છે તમે ઘટક કક્ષાએથી મેળવી લેશો. ત્યાં તમારે ક્લિક આપવાનું છે અને એન્ટર થઈ જવાનું છે. જેવા તમે એન્ટર થાઓ છો તો આ રાબેતા મુજબ દર વર્ષે આપણે આ પ્રકારની એન્ટ્રીઓ છે કરતા હોઈએ છીએ. ચાલુ વર્ષે પણ તમે એ કુલ આઠ થીમ અને ચોપન એક્ટિવિટી સાથેની આ કામગીરી આપણી સામે છે. તમે અહીંયાથી પોષણ પખવાડિયા છે એ ગ્રુપ એની જાતે હશે, થીમ છે સિલેક્ટ કરશો. અહીં આપણી સામે કુલ આઠ થીમ આપેલી છે. જેમ કે તમે ફોકસ ઓન હજાર દિવસ ઉપર તમે ક્લિક કરો છો, અહીં તમારે લેવલમાં એડબ્લ્યુસી નક્કી નક્કી કરવાનું છે. અહીં તમારે તમારું આંગણવાડી છે એ સિલેક્ટ કરવાનું છે. અહીં તમે તમારી એક્ટિવિટી છે એ સિલેક્ટ કરવાનું છે. યસ, અહીં એક્ટિવિટી છે હાલ કંઈક પ્રશ્ન હોવાના કારણે આવી રહી નથી. એ રિફ્રેશ થઈ અને તમારી સામે એ એક્ટિવિટી છે એ આવી જશે. તો એક્ટિવિટી છે એ તમારે ત્યાંથી સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા એની ડેટ છે એ કમ્પ્લીટ કરી દેવાની છે. અહીં લાભાર્થી છે કેટલા હાજર રહેલા એની તમારે નોંધ આપવાની છે અને અહીંયાથી તમારે ફોટો છે એ તમારે સિલેક્ટ કરી અને અંદર તમારે સબમિટ આપવાનું છે. અહીંથી જેવું સબમિટ તમે આપો છો એટલે એન્ટ્રી થઈ જશે. આના પર આપણે પર્ટિક્યુલરલી એક સરસ મજાનો વિડીયો પણ બનાવીશું અને તમને સમજ આપીશું. તો આ વાત હતી આંગણવાડી કક્ષાએ આયોજન કરવામાં આવેલો સાતમા પોષણ પખવાડિયા સંદર્ભે. આશા રાખીએ છીએ આપ આ વિડીયોથી અને આ માર્ગદર્શિકાથી માહિતગાર થયા છો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, માહિતી સાથે. અને હા, તમે મારી વાત યુટ્યુબ ચેનલમાં જોડાયા છો અને મને સાંભળી રહ્યા છો અને સબસ્ક્રાઇબ હજુ નથી કર્યું તો આપને વિનંતી છે કે સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, કારણ કે અમે આંગણવાડી સંબંધિત માહિતી ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.